એરેના એનિમેશન સયાજીગંજ અને આણંદ શાખાએ સ્પાર્કલ પર્સપેક્ટિવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એરેના એનિમેશન સયાજીગંજ અને આણંદ શાખાએ સ્પાર્કલ્સ પર્સપેક્ટિવ 2024નું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં 390થી વધુ વિદ્યાર્થીઓ માટે animation, VFX, gaming, AR, VR અને ડિજિટલ કન્ટેન્ટના ક્ષેત્રમાં 15 વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપને ઉદ્યોગના નિષ્ણાતો દ્વારા સંચાલિત કરવામાં આવ્યું, જેમણે પોતાના પ્રચલિત અનુભવ અને નવીનતમ ટેકનોલોજી અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા હતા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નવા કૌશલ્ય અને સમજણ પ્રદાન કરવાનો હતો, જેથી તેઓ હાલના ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરી શકે. દરેક વર્કશોપના વ્યાખ્યાયિત પ્રેક્ટિકલ સત્રો અને કિસ્સાના અભ્યાસનો સમાવેશ થયો, જે વિદ્યાર્થીઓને વિઝ્યુઅલ કોમ્યુનિકેશન અને ડિજિટલ આર્ટમાં ઊંડાણપૂર્વકની સમજ આપે છે.
અહીંયા જાત જાતના એક્સપર્ટ્સ આવ્યા છે અમને શીખવાડવા અને ઇન ફ્યુચર અમે કેવી રીતે ઇન્ડસ્ટ્રીમાં કામ કરી શકીએ ને કેવી રીતે અમે પોતા પર ઇમ્પ્રૂવ કરી શકીએ, એના માટેનો આ ઇવેન્ટ છે. સારું છે, મજા આવે છે કે આવો, આ હજુ તો નવી જ ઇન્ડસ્ટ્રી છે, પહેલાં જ આપણું નામ બનાવી લેવું સારું આમાં.
It's a very beautiful event, and I believe Baroda Sayajiganj has hosted such kind of event at a very mass scale, which is extraordinary. And this is going to boost our industry in the AVGC and MESC sector. And I believe the students who have participated and the experts who have come down from all different sectors, that is part of India. I mean, it's wonderful. Bringing and bridging the gap between the industry and the student community is something which is on an extraordinary basis, which is happening right now at the moment. I feel it's wonderful, and it is going to bring the gap between the students and the industry. It is going to fill that gap and it's going to eradicate that gap at all. So it's a wonderful event, and we are looking forward to being part of such an event. I'm greatly honored to be invited over here and in student को basically मार्गदर्शन देने के लिए मैं बहुत उत्सुक हूँ, and I'm very thankful to Mr. Ashish, who's actually the business partner of Sayajiganj, where he has taken such an initiative. ये initiative काफ़ी दूर तक जाएगा बच्चों के लिए, हमारे इंडस्ट्री के लिए, हम एक्सपर्ट लोग के लिए और प्लस हमारे जो सिटी है बड़ौदा उसके लिए। So I am very thankful and I wish all the best. जी, my name is Zakir Hussain. I am basically handling placements and in Aptech arena, and I'm looking forward to having the workshop with the students right now.
Arena animation Sayajiganj અને આણંદ બ્રાન્ચે એક ટેક સેશનનું આયોજન કર્યું છે, જેનું નામ છે સ્પાર્ક્સ 2024, જે અંતર્ગત આપણે આજના દિવસમાં 15 વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં 10 ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ ડિફરન્ટ ફિલ્ડના, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ અને કોમિક ક્ષેત્રના અલગ અલગ ક્ષેત્રના જે એક્સપર્ટ છે, એ આવીને 390+ વિદ્યાર્થીઓને એમનો પોતાનો એક્સપિરિયન્સ, એમનું પોતાનું ટેકનિકલ નોલેજ શેર કરવાના છે.
બેઝિકલી હમણાં 2 દિવસ પહેલાં જ એક ન્યૂઝ આવ્યા હતા કે આ ક્ષેત્રમાં 5 લાખ પ્લસ જોબ્સની રિક્વાયરમેન્ટ છે કમિંગ 5 વર્ષમાં. એટલે જે પણ સ્પેસિફિક આ ક્ષેત્રમાં જેને પણ કારકિર્દી બનાવી છે આ ક્ષેત્રમાં, એમના માટે અમે કાલના દિવસના એક સુંદર ઇવેન્ટ રાખેલો છે, જેનું નામ છે પર્સપેક્ટિવ 2024. આ ઇવેન્ટમાં એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ અને વર્ચ્યુઅલ પ્રોડક્શન પર એવા ત્રણ એક્સપર્ટના સેશન્સ રાખેલા છે અને આ આપણે એક ઓપન ઇન્વિટેશન આપેલું છે વડોદરાના વિદ્યાર્થીઓ માટે. એટલે જે પણ લોકો આ ફિલ્ડમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા હોય એમના માટે ફ્રી ઓફ કોસ્ટ કાલે 2:30 વાગ્યાથી સ્ટાર્ટ થશે હોટલ સયાજી પર. અત્યાર સુધી આપણે વાત કરીએ તો 27 વર્ષની અમારી જર્ની છે અને આ 27 વર્ષની જર્નીમાં 7000 પ્લસ વિદ્યાર્થીઓ અત્યાર સુધી ભણી ચૂકેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.